અંકલેશ્વર ખાતેથી ચોરાયેલી મોટરસાયકલને આરોપી સાથે એપ્લિકેશનની મદદથી ઝડપી પાડતી ઝોઝ પોલીસ. ભરૂચ જિલ્લાના અંકલેશ્વર ખાતેથી દેવનારાયણ રામા સોહની ત્રિપાઠીની એક મોટરસાયકલ ચોરાયેલી હતી. તે અંગેની અંકલેશ્વર જીઆઈડીસીની પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરાઈ હતી, જેમાં છોટાઉદેપુર જિલ્લાના ઝોઝ પોલીસ સ્ટેશનના પીએસઆઈ હિતેશભાઈ પ્રજાપતિ પોતાના પોલીસ સ્ટાફ સાથે પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમીદાર પાસેથી બાતમી મળતા ચોરીની મોટરસાયકલ એક ઇસમ મીઠીબોર ચેકપોસ્ટ પરથી પસાર થનાર છે તેવી બાતમી મળતા નાકાબંધી કરવામાં આવી હતી. ત્યારે થોડા સમય બાદ બાતમીવાળી મોટરસાયકલ લઈ એક ઇસમ આવતા તેને પકડી પાડી તેની પાસેથી મોટરસાયકલના આધાર પુરાવા માંગતા તેને ઉડાવ જવાબ આપ્યો હતો. જેથી ઉપરોક્ત કાળા કલરની હીરો કંપનીની મોટરસાયકલ, જેની ચેચીસ નંબર તથા એન્જિન નંબર ને પોકેટ કોપ મોબાઈલથી સર્ચ કરતા રજિસ્ટર નંબર જણાઈ આવ્યો હતો, જેના માલિક તરીકે દેવનારાયણ રામાસોહન ત્રિપાઠી, રહે 180, શાંતાનગર 1, સારંગપુર, તાલુકો અંકલેશ્વર, જિલ્લો ભરૂચ નાઓ જણાઈ આવ્યું હતું. જેથી સદર ઈસમે મોટરસાયકલની ચોરી કરેલ હોવાનો પાક્કો શક પડતા વાહન માલિકને પોતાના મોબાઈલથી સંપર્ક કરી તેઓની મોટરસાયકલ અંગે પૂછતા વાહન માલિકે મોટરસાયકલની ચોરી અંગેની અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશન ફરિયાદ નોંધાવી હતી તેવું જણાવ્યું હતું. આરોપી ભૂરાભાઈ રાવજીભાઈ નાયકા, ઉંમર વર્ષ 19, રહે ઢોરકુવા, તાલુકો જિલ્લો છોટાઉદેપુર, એક કાળા કલરની હીરો કંપનીની સ્પ્લેન્ડર પ્લસ નંબર પ્લેટ વગરની મોટરસાયકલ કબજે કરી આરોપી બીએનએસ કલમ 35(1)(e) મુજબનો ગુનો નોંધી ઝોઝ પોલીસે કાર્યવાહી હાથ ધરી હતી. આપે જો અમારી YouTube ચેનલ અવર જાંબુઘોડાને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી શેર જરૂરથી કરો, જેથી આવનારા અવનવા વિડીયો આપણને જોવા મળી રહે.